ને ટિકિટ આપી. ભારતીય જનતા પાર્ટી જ્યારે પણ યંગ જનરેશનને, રાજકોટમાં પણ આ જ થયું હતું, 3 ટર્મ વધારે હોય તો નહીં દેવાની, 60 ઉપર પ્લસ તો આ બહુ સારામાં અમારું નેક્સ્ટ જનરેશન છે ને ભારતીય જનતા પાર્ટીનું, એ અમારા CR Patil સાહેબ, રત્નાકરજી, વિનોદભાઈ ચાવડા, મોદી સાહેબ અને અમિતભાઈ શાહ તૈયાર કરી રહ્યા છે. જુનાગઢનું ખૂબ સારું વાતાવરણ છે. અમે કામ લગભગ 1250 કરોડ રૂપિયાના જુનાગઢના કર્યા છે. એમાં 750 કરોડના તો અમે જમીનની અંદરના કામ કર્યા. અને જ્યારે તમે ભૂગર્ભ ગટરનું કામ કરો ને ત્યારે પ્રજાનો રોષ બહાર આવે, પણ હવે જ્યારે પૂરેપૂરા રોડ થઈ જાય ને ક્યારેય પણ ગટરમાં નહીં ભરાય પાણી. જ્યારે બીજા માળ સુધી આવશે તો માણસો રાજી થવાના. પણ જ્યારે અમે જોખમ કરીને ભૂગર્ભ ગટરનું કામ કર્યું, કારણ કે એ કામ બહુ અઘરું હોય છે. એક તો જુનાગઢની નાની નાની શેરીઓ છે, ગલીઓ છે, જ્યાં મેઇન પાવરથી કામ કરવા પડે છે, જેસીબી પણ નથી હાલતું, છતાં પણ અમે હિંમતથી આ બધા કામ કર્યા છે.
જે રીતના ગિરીશભાઈ આપના પુત્રને જે આ વખતે ટિકિટ મળી છે ને તેઓ પણ ઊભા છે, શું લાગે છે તેને કેટલા મતો મળશે ને કેવી રીતના તેમનો વિજય હશે?
આ જુનાગઢમાં હાઈએસ્ટમાં હાઈએસ્ટ મતથી ચૂંટાશે. એક તો વાત આખી પેનલ.